મિત્રો, 1297માં અલાઉદ્દીન ખિલજી હિન્દુ મંદિરોને ખંડિત કરતો કરતો ગુજરાતમાં પણ આવી પહોંચ્યો. સિદ્ધપુરમાં આવી સિદ્ધપુરના ચંદ્ર મહેલને નાશ કરવાનો પ્રયત્ન કરે છે અને હિન્દુઓને કેદ કરે છે અને તેમને ઇસ્લામ કબૂલ કરાવે છે અને કહે છે, કાં તો ઇસ્લામ કબૂલ કરો, નહીંતર તમારી હિન્દુ દેવીઓનો ચમત્કાર બતાવો. ત્યારે એક ભૂદેવ નામના બ્રાહ્મણ ઠાકર માતાજીને બે હાથ જોડી વિનંતી કરતા કહે છે, હે મા બહુચર, હે મા સંકલપુરના ટોડાવાળી મા બહુચર, માડી અમે માડી શું ચમત્કાર બતાવવાના? હે મા, આ મુગલોનું તમે જ કંઈક કરો, નહીંતર આ મુગલો અમને મારી નાખશે. કહેવાય છે કે ત્યારે રાત પડી અને માતાજી બ્રાહ્મણના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું કે ભૂદેવ ઠાકર, જાગો છો કે સૂતા છો? ત્યારે ભૂદેવ કહે છે, હે મા, મને ઊંઘ ક્યાંથી આવે? આ મુગલો મારી નાખશે. આવા ટાણે તમે પરચા નહીં બતાવો તો માડી બીજું કોણ બતાવશે? માડી, અમે તારા ચરણે આવ્યા છીએ, અમારી રક્ષા કરો. માતાજી બોલ્યા, તારા આંસુડાને લૂછી નાખ બેટા, તું બ્રાહ્મણનો દીકરો છે અને બ્રાહ્મણના દીકરાને આંસુડા સારા નથી લાગતા. જા બેટા, તું મુગલોને ચુવાળા ચોકે લઈ જજે અને હું અલાઉદ્દીન ખિલજીને એવો ચમત્કાર બતાવીશ કે એ તમારી સામે જોવાની પણ હિંમત નહીં કરે. બેટા ભૂદેવ, તારો વાળ પણ વાંકો નહીં થવા દઉં એવું તને બહુચરાજીનું વચન છે. તો મિત્રો, આવી વાતો સપનામાં થાય છે અને માતાજીની કૃપાથી આ મુગલો જાતે જ સુવાળા ચોકમાં પહોંચે છે. અલાઉદ્દીન ખિલજીનું લશ્કર હિન્દુ ધર્મનું ખંડન કરતા કરતા 1297માં બહુચરાજીમાં આવી પડે છે અને આ બધાની નજર માતાજીના રમતા કુકડાઓ પર પડી અને કુકડાઓને મારીને ખાઈ ગયા. પણ એક કુકડો ત્યાંથી છટકી ગયો અને એ કુકડો એક આંખવાળો હતો અને આ કુકડો રોજ આરતીના ટાણે મા બહુચરાજીના મંદિરમાં હાજર રહેતો. અને એ કુકડો બહુચર માને મેણું મારતા કહે છે, હે મા ચારણ કુળમાં જન્મ લેનાર મા બહુચરી, જો તું આદમીના પેટે દીકરા આપતી હતી હોય તો માડી આજે મારી સાથે રમનાર મારા બધા ભાઈઓ મરી ગયા અને હવે હું એકલો બચ્યો છું, તો માડી તું ક્યાંય નહીં કરી શકે? હે મા બહુચર, હવે તારામાં બળ નથી રહ્યું કે પછી નબળી થઈ ગઈ છે? હે માં, આજે વન તને ડાંગ લાગ્યો છે. આટલા શબ્દો કીધા અને માં બહુચર સાંભળી ગઈ અને કુકડાની સામે પ્રસન્ન થઈ અને બહુચર માં બોલી, બેટા કાણિયા, તારી દેવી bahucharaji બોલું છું. બેટા, તું મને મેણા મારે છે, પણ મારી હું શું કરું? મારા બધા ભાઈઓ કપાઈ ગયા, મારા ભાઈઓ મુગલોના પેટમાં પડ્યા છે અને માં તું સૂતી હોય તો અમને ખોટું ના લાગે માં. દીકરા, આ તો મારી બનાવેલી ચાલ છે. બેટા, તેમને આજે મેણું માર્યું છે ને, તો જા, સવારના પરોઢિયે 3 વાગે બોલજે અને તારા કપાઈ ગયેલા ભાઈઓ મુગલોના પેટમાંથી તને જવાબ આપે ને તો માનજે કે તારી bahucharaji બોલી હતી. અને કહેવાય છે કે સવારનું પરોઢિયું ટાણું થયું અને ઓલો કુકડો 3 વાર બોલ્યો ને ત્યાં તો ઓલા સૂતેલા મુગલોના પેટમાંથી કુકડે કૂક કુકડે કૂકનો અવાજ આવ્યો અને એક પછી એક મુગલોના પેટમાંથી કુકડાઓ નીકળવા લાગ્યા. તો મિત્રો, આવા કામ છે માં બહુચર માના. જય બહુચરમાં.